જય શ્રી રામ, જય સનાતન. મિત્રો, આ વિડીયો સૌરાષ્ટ્રના લોકો માટે છે ખાસ. સૌરાષ્ટ્રમાં અત્યારે જ્યારે આપણા પાક નિષ્ફળ ગયા ત્યારે મોદી સાહેબ એક વખત કેવું બોલ્યા છે કે સૌરાષ્ટ્રના લોકોના આત્માને શાંતિ મળશે. શબ્દને સમજાણો હોય તો ફરીથી કહું, આત્માને એટલે તમે અહીંયાથી દુનિયા છોડ્યા પછી તમારા આત્માને શાંતિ મળશે, તમને તો નહીં મળે. કારણ કે જે બોલ્યા છે એ વચન પાડી દે તો તમને મળશે, તો સૌરાષ્ટ્રને મળશે. બાકી તો તમે અહીંયાથી ઉપર ગયા પછી આત્માને શાંતિ મળશે, તમને નહીં મળે. કારણ કે એ વિડીયો એવો છે કે પાક તમારા નિષ્ફળ ગયા હોય, પાક તમારા બગડી ગયા હોય તો પણ એવી યોજના છે કે તમને પાકના પૈસા મળે. પણ એડવર્ટાઈઝ આવે છે, વિડીયા આવે છે, પૈસા નથી આવતા. એટલે મારે ખાસ કરીને આ વિડીયો તમને બતાવવો છે. મોદી બાપા ભારતની ગાદીએ, દિલ્હીની ગાદીએ બેઠા બેઠા આવું બધું બોલે છે, પણ બોલ્યા પછી કાંઈ થતું નથી. ખાલી તમને એડવર્ટાઈઝ આપે છે, તમારા આત્માને શાંતિ મળે એવી હો, તમને નહીં. હજી સાંભળી લો, તમને નહીં મળે તો જુઓ પૂરો વિડીયો, મોદી બાપા શું બોલે છે.
પાક ખરાબ થઈ જાય
હા
અને કડા પડ્યા હોય
આહા,
તો તો વીમો પાકે. અતિશય વરસાદ આવી ગયો હોય અને ઊભો પાક બરબાદ થાય તો વીમો પાકે.
વાહ ભાઈ વાહ, જય હો, વાહ સાહેબ વાહ,
પણ પાક પાકી ગયો હોય, લણણી થઈ ગઈ હોય, ખેતરની અંદર પાકનો ઢગલો પડ્યો હોય, ટ્રેક્ટર આવવાની રાહ જોતા હોય, ગાડું આવે કે ટ્રેક્ટર આવે એટલે માલ ભરીને ખેતરથી સીધું બજાર જવાનું નક્કી કર્યું હોય,
હા હા, જીકારો જીકારો, હા હા, એટલે પણ હાવ આમ ન હોય એ ભાઈ.
આજકાલમાં જવાનું જ હોય, ખેડૂત ઉઠવું જ હોય, ઢગલા થયા હોય અનાજના, પાક પાક્યો હોય.
હા, વગાડો તાળીઓ.
વીમાની પહેલાની પદ્ધતિ એવી હતી કે બસ પાક પાકી ગયો એટલે હવે પૂરું.
હા,
અમે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એવી લાયા છીએ
વાહ વાહ ભાઈ વાહ,
કે પાક પાકી ગયો હોય, ખેતરમાં ઢગલો પડ્યો હોય અને લણણી કર્યા પછી પાકનો ઢગલો પડ્યો હોય અને બજારમાં જવાની તૈયારી ચાલતી હોય અને પંદર દિવસમાં જો કરા પડે, વરસાદ આવે, આંધી આવે અને એ પાકેલો પાક પણ બરબાદ થઈ જાય તો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં એમાં પણ પૈસા મળે.
હો, હા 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 હા,
આ કામ આપણા પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં.
વાહ ભાઈ વાહ, શેર કરો આને, શેર કરો.